માવઠાથી થયેલ નુકસાનને લઈને ખેડૂતોની હાલત કફોડી બની છે. તાજેતરમાં થયેલા કમોસમી માવઠાને લઈને ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. તેવામાં અરવલ્લી જિલ્લાના મોડાસાના ડોક્ટર કંપાના ખેડૂતોએ પાક ધિરાણ માફ કરવાની માંગ કરી છે. સરકાર દ્વારા પાક નુકસાનીના સર્વે બાદ દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. માવઠાના કારણે મગફળી, સોયાબીન જેવા પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આખે આખો પાક પાણીમાં ગરકાવ થતાં પાક કોહવાઈ ગયો હોય તેવી પરિસ્થિતિ પણ સામે આવી છે, જેના કારણે ખેડૂતો પર પડિયા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. કમોસમી વરસાદે ખેડૂતોની હાલત કફોડી બનાવી છે. તેવામાં ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા જાહેર કરાયેલા પેકેજથી વધુ કોઈ ફરક નહીં પડે. સરકારે આવી પરિસ્થિતિમાં પાક ધિરાણ માફ કરવા અંગે વિચારવું જોઈએ.
આ વર્ષે ચાલુ સાલે ફૂલ વરસાદ પડવાના લીધે અને હાલ માવઠું પડવાથી મગફળીનો પાક, સોયાબીન તેમજ અડદનો પાક બિલકુલ નિષ્ફળ ગયો છે. જેથી સરકારશ્રીઓને વિનંતી કરી અને જે અત્યારે પેકેજ જાહેર કર્યું છે એ પેકેજથી અમારું કંઈ ખાસ કંઈ વળે એવું છે નહીં. અમારી તો માગણી એટલી કે ચાલુ સાલે જે ક્રોપ લોનો લીધેલી છે ખેડૂતોએ એ સદંતર માફ થવી જોઈએ, તો એમ થાય કે ખેડૂત ફરીવાર બેઠો થાય. બાકી હાલની આવી થોડા નાના મોટા પેકેજથી ખેડૂતોને બહુ કંઈ ફરક પડતો નથી. અને તમે હાલ આ જોઈ રહ્યા છો, મગફળીમાં અત્યારે બિલકુલ કોવાઈ ગઈ છે, એક બી દાણો કામ આવે એવો નથી. આ પૂરું ખેતર મારું પંદર વીઘાનું છે, તો ભર આમાં ઘણું એવું નુકસાન ખેડૂતોને છે અને ખેડૂત આ રીતે બિલકુલ પાયમાલ થઈ જાય એ પરિસ્થિતિમાં આવીને અત્યારે આ ઘડીએ ઊભો છે. માટે અમે તો સરકારશ્રીને એક જ વિનંતી કરીએ છીએ કે ચાલુ સાલના જે ક્રોપ લોન લીધેલી હોય ખેડૂતોએ એ સંપૂર્ણ માફ કરી દેવી જોઈએ.
સરકારે જે દસ હજાર કરોડનું પેકેજ નક્કી કર્યું છે એ પેટે સરકારને સરકારે જો ખેડૂતોને જે પાકમાં જે નુકસાન આવ્યું છે કમોસમી વરસાદના લીધે, જો સરકારે જો ખેડૂતોને કેસીસી રૂપમાં જે છે પાક ધિરાણ લીધેલું છે એ ભરપાઈ કરે બધાનું તો સારું.
આ બાજુ કયું કયું પાકને નુકસાન થયું છે?
પાકમાં મગફળી છે, અડદ છે, સોયાબીન છે. જે આગતર વાવેતર હતો એને તો બધાને ખરાબ જ થઈ ગયો પાક છે. પાછતરો તો એમાં અંદર જ રહી ગયો, મગફળી છે, એટલે નુકસાન તો ઘણું છે ખેડૂતોને. પણ સરકાર જો આ પેકેજ નક્કી કર્યું છે એમાં બધાને પૂરું આપે તો સારું.